તો મિત્રો, સૌપ્રથમ આપણને પ્રાણી સંગ્રહાલયની અંદર જઈએ એટલે પાર્ક બનાવેલો છે. તો સૌપ્રથમ આપણે પાર્કમાં જઈએ. જો હજી તો હું અહીંયા બહાર જ ઊભો છું અને આ છે બહારનો નજારો છે. જો કંઈક આ રીતનો બહારનો નજારો છે. થોડીક વાર પછી જ આપણે અંદર જઈએ, ત્યાં સુધી જૈનભાઈ ટિકિટ લઈ લે, ત્યાં પછી આપણે જઈએ બહાર. તો પ્રાણી સંગ્રહાલયની એક્ઝેક્ટ બહાર અહીંયા નાના છોકરાઓને રમત ગમતના સાધનો પણ મેકવામાં આવે છે. આમ તો આ બધું હમણાં જ બનાવેલું છે, સરસ મજાનું છે, બાકી જોરદાર. જો છે ને બાકી જોરદાર. આ બધું પ્રાણી સંગ્રહાલયની બહારનું છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. જો અહીંયા મોટા અક્ષરે લખવામાં આવ્યું છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. અને સરસ મજાની વાત કે પ્લેન અહીંથી વયું ગયું હતું,
क्या बात कर रहे रे बाबा।
પણ અહીંયા રિનોવેશનનું કામ હાલતું એટલે પ્લેન વહી ગયું હતું ને હવે આપણને પ્લેન અહીંયા ફરીથી અહીંયા જોવા મળશે. જો છે ને બાકી જો અહીંયા પ્લેન છે, સુરતની શાન છે આ પ્લેન છે ને. બાકી સરસ મજાનો એ પાર્ક બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, હવે આપણે પાર્ક તો ફરી લીધો, હવે અહીંથી આપણે પ્રાણી સંગ્રહાલય જવાનું છે. તો ચાલો મારી સાથે બધા. સરથાણા નેચરલ પાર્ક એટલે કે ઝૂમાં, એટલે કે પ્રાણી સંગ્રહાલય. તો આપણે એડ્રેસની વાત કરવામાં આવીએ તો મિત્રો, સરથાણા નેચરલ પાર્ક એટલે સરથાણામાં જ આવેલું છે, વરાછામાં. તો ચાલો આપણે બ્લોગને શરૂ કરીએ. તો ચાલો આપણે જઈએ પ્રાણી સંગ્રહાલયની અંદર.
તો આ પ્રતીક્ષા ખંડ લખેલું જે દેખાય છે ને, ત્યાંથી જવાનું છે આપણે અંદર.
તો સૌપ્રથમ આપણે પહોંચી ગયા છીએ જો હંસ જોવા માટે. તો જો બધા હંસ છે. આ છે નાનું એમ તો તળાવ છે. હા, આને નાનું જ તળાવ કહેવાય. તો હવે અહીંથી આપણે આગળ જઈએ. જો અહીંથી શરૂઆત જ થઈ છે, તો આગળ આગળ જોતા રહેજો, બહુ જ મજા આવવાની છે. તો હવે આગળની તરફ આપણે જઈએ અહીંથી. તો અહીંયા આપણને જળ બિલાડી જોવા મળશે. તો જળ બિલાડી અત્યારે જળમાં તો નથી, પણ ઉપર છે. જો જળમાં તો અત્યારે બિલાડી છે નહીં.
તો ઉપર સાઈડ જળ બિલાડી આપણને જોવા મળશે. જો જો તમને વાંદરા બતાવું તો જો તમે વાંદરા બતાવું, જો જો છે ને બાકી જોરદાર. મને તો બહુ ગમે નાના નાના બચ્ચા છે. હવે તમને બતાવી બધાને કાળો હંસ. તો જો આ છે કાળો હંસ ને આની અંદર છે કાળો હંસ. આ એટલું મોટું પાંદડું એટલે મેક્યું છે કારણ કે આને પાંખો હોય છે, ઉડી જતો હોય છે એટલે. તો અહીંયા તો સૌપ્રથમ દીપડો જોવા મળશે. જો જો ઉભો અંદર છે દીપડો. એ અહીંથી જાઓ આપણે આગળની સાઈડ, આગળ શું છે તે પણ આપણે જોવું. તો અહીંયા આપણને જોવા મળશે સફેદ વાઘ. જરો સફેદ વાઘ, ઝૂમ કરી દઈએ આપણે.
ના ના ચલો ના હાલો જો એ આપણી માતા
છે ને, જો સફેદ વાઘ છે આ. છે ને બાકી જોરદાર પાણીમાં બેઠો છે. તો આગળ આપણે સફેદ વાઘ જોયો અને હવે અહીંથી આપણે આગળ જઈએ કે હવે જોઈએ શું છે. તો અહીંયા પણ આપણને બીજો વાઘ જોવા મળશે. સરસ મજાનો વાઘ છે, તમને બતાવું, ગજબ છે બાકી. ટાઈગર જો જો જાય ટાઈગર
આવ આવ કે આવ આવ.
છે ને બાકી જોરદાર ટાઈગર. જો આમ તો આને વાઘ જ કહેવાય પણ ઇંગ્લિશમાં એને ટાઈગર કહેવાય. જો સામે આટા મારે.
કેમ કરે? અહીંયા પણ છે.
તમને હાવજ બતાવું, જો એમ નહીં બતાવે, ફોન ઊંધો કરવો જોઈએ. તો આપણને અહીંથી થોડી મિસ્ટેક થઈ ગઈ કે સિંહ તો છે પણ સાથે સિંહણ પણ છે. જો સિંહ પણ છે અને સિંહણ પણ છે. છે ને બાકી જોરદાર છે. જો હવે વાહ ભાઈ વાહ, જો બેસી ગયા બંને. તો અહીંથી હવે આગળ જઈને આગળ શું આવે જોઈએ આપણે. તો અહીંયા આપણને પાછું વરુ મળ્યું જોવા માટે. વરુ જો જાય, લોમડી, શિયાળ જતા હતા અને આપણને તમને બતાવું જો શું જોવા મળ્યું. તો અહીંથી જતા જતા આપણને કૂતરો જોવા મળ્યો, એનું પણ એક પાર્ક બનાવેલું છે. જો
मज़ा आया।
રસ્તામાં જ હુઈ જવાનું, બીજું કઈ વાત જ નહીં.
કાળિયાર રીંછ, જો અહીંયા બોડિયું પણ આવી ગયું છે. કાળિયાર રીંછ જો બેઠું છે ને, બાકી ગજબ જો બેઠું છે રીંછ, જોરદાર છે ભાઈ. આમ તો આ માણસ જેવું જ લાગે છે, થોડુંક ભોતું ભોતું. વાહ ભાઈ, મજા આવી ગઈ. જો હવે એને એવું લાગે છે કે ઉપર ચડવું છે. અહીંયા છે વિસામો લેવાનો એવું લખ્યું છે, પણ આપણે વિસામો લેવો નથી. ને અહીંયા પણ પાછું આપણને રીંછ જોવા મળે છે, સ્લોથ ડિયર. અહીંયા તો બબે છે, એક તો અહીંયા જ છે રીંછ, જો છે ને, બાકી બીજું સામે બેઠું છે.
दिखा बाबू?
પેલા થોડુંક નાનું મોટું હતું, નાના થોડુંક મોટું મોટું છે.
हाँ, नहीं नहीं, एकदम रेलिंग के ऊपर भालू नहीं देखेगा, ये जा रहा भालू। गोबर छोड़ दे, छोड़ दे, छोड़ दे, छोड़ दे। कहाँ चले?
પછી અહીંયા આપણને નાની એવી કેનાલ જોવા મળે છે, એટલે કે પ્રાણીઓને પાણી પીવા માટે. જો બાકી છે ને, બાકી કાંઈ ઘટે નહીં એવો નજારો છે. પછી અહીંથી પાછા થોડાક જઈએ આગળ, જો દેહમાં હોય એવી ઝૂંપડી બનાવી, જો આ પણ ગજબ છે. તો અહીંયા આપણને મળી છે મગર જોવા. આનું મોઢું બહુ છે ને લાંબુ લાંબુ છે, અને એક એનું બચ્ચું છે. જો આ પાણી છે, પાણીની અંદર અહીં મગર, અહીંયા તો બે જ મગર છે. હવે અહીંથી આગળ જાય કેટલી મગર જોવા મળે. પછી એક મગર તો અહીંયા બહાર ઊભી છે, એવું લાગે છે કે મરી ગઈ છે, પણ એ મરી નથી ગઈ, સૂતી છે. એક એનું બચ્ચું.
પછી જઈએ અહીંથી આગળ, જોઈએ હવે શું આવે છે આગળ. તો પછી અહીંયા પ્રાણી સંગ્રહાલયનો એક નકશો મેકેલો છે, કયા કયા પ્રાણીઓ છે. તો જળ બિલાડીથી લઈને નીચે આખી માહિતી અહીંયા આપેલી છે, તમે બધા વાંચી લેજો. હું તમને વાંચીને સંભળાવી તો બહુ વાર લાગી જાય. જો અહીંયા આપણને મોટા મોટા હંસ જોવા મળશે. જો હવે હંસ તો નથી, આનું નામ એમુ છે. જો અહીંયા એમુ લખેલ છે, આપણે એમુ તો પહેલી વાર જોયું છે. એક રીતે બધે દેખાશે આપણને. તો હવે અહીંથી આપણે જોવું હિપોપોટેમસ ને હરણ. તો મિત્રો મેં તમને કીધું એમ અહીં તમને મળશે હિપોપોટેમસ જોવા. એટલે આને કહેવાય જળ ઘોડો, પણ હું તો આને ગેંડો કહું. તો છે ને બાકી વિશાળ કાય જળ ઘોડો, એટલે પાણીમાં પણ રહી શકે. હવે આપણે હિપોપોટેમસ જોઈને હવે અહીંથી આગળ જઈએ. હવે હરણ પાર્ક આપણે જોવાનો છે. તો મિત્રો મેં તમને કીધું એમ અહીંયા આપણને હરણ જોવા મળશે. તો જો પહેલું હરણ જોવા મળી ગયું.
વાછરડું લાગે. એક જ છે.
તો આમ તો મિત્રો બહુ જ મજા આવે એવું છે, બહુ જ પબ્લિક છે ને એમ તો જોરદાર જ છે પ્રાણી સંગ્રહાલય. તો હવે અહીંથી આપણે આગળ જાવું, જોઈએ કેટલીક મજા આવે છે અને હવે શું આવે છે. તો જો અહીંયા પણ નાના નાના આપણને હરણ મળી જાય છે જોવા માટે.
એમાં નો બોલાય.
છે ને બાકી જોરદાર જો.
આ તો મારે આમાં
વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ, ગજબ છે બાકી કઈ ન ઘટે.
ના ના ના. અરે વાહ,
વાહ ભાઈ વાહ.
પણ આ સડવાની બહુ કરે.
ઇધર આ, ઇધર આ, ઇધર આ.
તો વાંધો, તું પકડી રાખ, એ તારાથી નહીં રહે.
પછી અહીંથી થોડાક આગળ જઈએ એટલે આપણને બીજું કંઈક કાળા હરણ જેવું આપણને જોવા મળે છે. કાળું તો નથી પણ આ ભૂરું છે. જો ભૂરું હરણ જોવા મળે છે.
પછી અહીંથી આગળ જશું. હવે આપણે આગળ શું છે એ તો નથી ખબર. ચીસુંગુ છે નામ, એવું કંઈક લખ્યું છે. આપણે જઈએ ત્યાં. ચીસુંગુ જો આપણને ચાર સિંગ વાળું, એટલે કે પણ છે નાનું એવું, એટલે બરોબર ચાર સિંગ આપણને દેખાય નહીં, પણ મને તો અહીંથી દેખાય છે. છે ને બાકી જોરદાર. તો અહીંથી પછી આપણે નીકળીએ આગળની તરફ. પછી અહીં જોવા મળે છે ભૂંડ હરણ, પણ એ બહુ દૂર છે એટલે આપણને અહીંથી તો નહીં દેખાય. જો નીચે જરૂર જરૂર જો દેખાય ગયું જરૂર. જો બે ત્રણ છે અહીંથી. પછી અહીંથી આગળ આવીએ એટલે નાની પૂંછડી વાળા આપણને હરણ જોવા મળે છે. આનું નામ તો મને નથી ખબર, કારણ કે બોર્ડ માર્યું નથી. તો જો એ ખાય છે કંઈક.
બાકી અહીંયા આવે બધા મારા નંબર નો મને બધા.
પછી અહીંથી આપણને ધોળા હરણ જોવા મળશે. જો એ આપણી સામું જોવે છે. ધોળાય છે ને થોડા થોડા ભૂરાય છે. પછી અહીંયા લખ્યું છે શાહ મુર્ગ, એટલે કે માઉસ હરણ. તો જો કેવું છે. બાકી તો આ રસ્તો છે જ, અહીંથી સીધે સીધું ચાલતું જ રહેવાનું, ચાલતું જ રહેવાનું. એ મિત્રો આપણે થોડાક આગળ ગયા અહીંથી હાલતા હાલતા, એટલે આપણને પ્રાણીઓની જગ્યા ઉપર આપણને અહીંયા જેસીબી જોવા મળી છે. જો આ જેસીબી જોવા મળી છે, ખબર નહીં અહીંયા બધા શું કરતા હોય છે જેસીબી થી. તો અહીંથી આગળ જઈએ, હવે જોઈએ કે અહીંયા શું છે. તો અહીંયા છે શાહ મુર્ગ. તો તમને બતાવું શાહ મુર્ગ. તો જો છે ને બાકી જોરદાર શાહ મુર્ગ.
તારે કઈ ખવડાવવું છે? બીજા બિસ્કીટ ખવડાવે છે?
વાહ ભાઈ વાહ, જો વાહ ભાઈ વાહ, જોવાની તો મજા આવી ગઈ.
કેવો લાગ્યો? મજા આવી?
આ છે શાહ મુર્ગ. હવે આને થોડાક પીછા છે એટલે એવું લાગે કે અહીંથી આપણે જવાનું છે પક્ષી વિભાગમાં. તો કેવા કેવા પ્રકારના પક્ષીઓ છે તે આપણે જોવાના છે. જોવાના ને પક્ષીઓ? હા, પક્ષીઓ જોવાના છે. તો ચાલો હું તમને પક્ષીઓ બતાવું. તો પેલો જ આપણને અહીંથી પોપટ જોવા મળે છે અને અહીંયા જ બેઠો છે બાજુમાં. જો અંદર પણ ઘણા બધા પક્ષીઓ છે. અહીંયા ડોકાઈ ડોકાઈને આપણને પોપટ જોવે છે. ને કહેવાય મેઘ ધનુષ પોપટ. પછી અહીંયા પણ નાના નાના ચકલીઓ છે, પણ જોરદાર છે. જો બતાવું તમને. પછી અહીંથી પણ પાછા આપણને નાના પોપટ જોવા મળે છે. પાછો આપણને એક પોપટ અહીંયા જોવા મળી ગયો છે. જો તેને બાકી જોરદાર. અંદર પણ ઘણા બધા પોપટ છે અને એક અહીં નીચે બેઠો છે. જો આપણી પાસે આવ્યો, જો કલર કલરના પોપટો છે અહીંયા. સામે તમે શેઢાડી એટલે કે તમે દેહમાં તો જોઈ જ હશો, એટલે ગામડામાં આપણે બહુ હોય જે લોકોનો પાક રહેવા ન દે, ખાસ કરીને માંડવી હોય એવું બધું વસ્તુ હોય એને બહુ જ નુકસાન પહોંચાડે. તો આનું નામ એક છે ભારતીય શાહુડી, એટલે અમારા ભાષામાં શેઢાડી કહેવામાં આવે. જો અત્યારે સૂતી છે એને અમારા ભાષામાં શેઢાડી કહે. અને હા, આનો જે પાછળની સાઈડ જે સુયો હોય ને, એ સુયો આપણને તો કૂતી જાય ને તો બહુ પાકે. એ અંદર બેઠી છે. પછી અહીંથી આપણે આગળ જઈએ એટલે બીજા પક્ષી ઘરમાં અહીંયા આપણને જોવા મળશે રૂપેરી, રૂપેરી પીઝન્ટ વન મોર, એટલે કે આપણને નાના મોર જોવા મળશે, જે વ્હાઈટ, બ્લેક ને કોયલ. જો સફેદ વાળું છે પણ જોરદાર છે. જો ને અહીંયા આપણને જોવા મળશે મોર.
પેલા લાવ છે પછી પાણી આપું પી છે, પછી પાણી આપું પી છે પછી.
જો આપણને મોર છે ને બાકી જોરદાર. એમ તો લાડ બધા છે, મોર પણ છે અને ઢેલ પણ છે. આને ઢેલ કહેવામાં આવે. પછી આપણને સાથે હિન્દી વાળા યુટ્યુબર પણ જોવા મળી ગયા. પછી જોવા મળશે આપણને સફેદ મોર. તો જોરા એને બાકી સફેદ મોર છે બધા.
પછી અહીંથી જાઓ આપણે આગળ. હવે જોઈએ શું આવે છે. તો અહીંયા તો આપણને મોટા પોપટ મળશે, જો એ પણ લાલ લાલ કલરના. જો વાહ, મજા આવી. પછી આ એક પોપટ તો આપણને નિરખી નિરખીને જોવે છે કે આ બધા શું કરે છે. જો આ પણ આપણને નિરખી નિરખીને પોપટ જોવે છે. તો આપણે અહીંથી જવાનું છે આગળ ને હવે શું આવશે તે આપણે જોશું. તો અત્યાર સુધી તો આપણે અહીંયા પક્ષીઓ જોયા, તો હવે જોઈએ આગળ શું આવે છે. પછી થોડાક આગળ જઈએ ને એટલે આપણે અહીંથી આપણને વાંદરા પણ જોવા મળે છે, માનવ સર્જિત વાંદરા. આમ તો માનવ જ કહેવાય છે ને, બાકી જોરદાર. તો મિત્રો ફાઇનલી આપણું પ્રાણી સંગ્રહાલય અહીંયા પૂરું થાય છે. તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને પાછા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાં જયંતભાઈ?
હા, બસ પૂરું. એમાં અહીંયા હજુ વધારે કઈ ના હોય, બધા સમજુ છે, સમજુ.
તો હવે આપણું હા, તો આ પ્રાણી સંગ્રહાલય હવે પૂરું થાય છે. તો અહીંથી નીકળીએ આપણે ઘર તરફ.